આજે અમે ધોરણ- 7ના વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો એક હાસ્ય નાટક રજૂ કરીએ છીએ, જેનું શીર્ષક છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. આજે એક હાસ્ય કથા છે. પ્રસંગ સમરથલાલ સુરણવાળા સન્માન સમારંભનો છે, જેમાં લેખક ચતુરાઈપૂર્વક લગભગ બધા જ શાકભાજીના નામ વણી લીધા છે. આશા છે કે આપ સૌને ગમશે. ચાલો નિહાળીએ હાસ્ય નાટક.
શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સુરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે 3.5 હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. શાક માર્કેટના વેપારીઓએ તેમનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. સ્ટેજ ઉપર અને દરવાજે કોથમીર અને ભાજીના તોરણો બાંધવામાં આવ્યા. હોલસેલ તરીકે બકુલાલ બિરાજ્યા. આખો સભાખંડ ખીચોખીચ ભરાઈ ગયો. શાક માર્કેટના મંત્રી ફુલાભાઈને પરિચય આપવાની વિનંતી કરી. તે પછી ફુલાભાઈએ પરિચય આપવાનું શરૂ કર્યું.
સમરથલાલ શેઠને હું 10 વર્ષથી ઓળખું છું, છતાં પણ એમના દાદા સુરણવાળા ભલે પણ ગાજર જીતી લીધું છે, પણ અમારી એ જ પ્રાર્થના છે કે હવે તે મૂળાની હરીફાઈમાં જીતી લાવે. ભગવાન એમના 100 વર્ષ પૂરા કરે એવી જ પ્રાર્થના છે.
આખો હોલ ગાજી રહ્યો. તે પછી લસણવાળા લલ્લુભાઈને તેમનું અભિનંદન આપવા ઊભા કર્યા.
ભાઈઓ, સમરથલાલ સુરનવાડા તો આપણા શાક માર્કેટની શોભા છે. શાક સ્વાદિષ્ટ ને સુગંધીદાર બનાવવો તો લસણ વિના ચાલે નહીં. એમ શાક માર્કેટને સુવાસિત કરવામાં શેઠ સમરથલાલ સુરનવાડાનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સુરનવાડા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાય.
તે પછી બકુલાલ બટાકાવાળાએ કીધું,
મારો ને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. એ સુરણવાળાને હું બટાકાવાળો, અમે બંને ફરાળી. શેઠનો સ્વભાવ મને તો બટાકા જેવો લાગે છે. મોટા વેપારીથી માંડીને નાના રેકડીવાળા સાથે, પોલીસ જમાદારથી માંડીને ફોજદાર સાથે અને પ્રધાનથી માંડીને પટ્ટાવાળા સાથે એ તરત મિક્સ થઈ જાય છે. બટાકો જેમ રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, શક્કરિયા અને વટાણાને ટામેટા સાથે મિક્સ થઈ જાય છે, તેમ આપણા સુરણવાળા શેઠ પણ બટાકાની માફક મળતાવડા છે. બીજું મારે કહેવાનું કે જેમ બધા શાકમાં બટાકો બધાનો માનીતો છે, મહિલાઓને બટાકા ભાવે, પુરુષોને તો ભાવે જ, ને છોકરાઓને તો બટાકાનો સ્વાદ હોંશે હોંશે માણે. એ રીતે સુરણવાળા શેઠ પણ બધામાં પ્રિય છે. કોથમીર વેચનારી બાઈને 5-10 રૂપિયાની ભીડ પડી હોય તો એ શેઠ પાસે આવે. માર્કેટના ઝાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય તો સુરણવાળા તૈયાર જ હોય, ને કોઈ વેપારી નાના ભીડમાં ફસાયો હોય તો સુરણવાળા તેને સહાય કરે. એટલે જ હું કહું છું કે જેમ બટાકો સૌનો પ્રિય છે, તેમ સુરણવાળા શેઠ પણ બધામાં પ્રિય છે. આ વખતે તો તેમણે ગાજરમાં ઇનામ મેળવ્યું. હું સુરણવાળાને અપીલ કરું છું કે હવે 2 મણનો મોટો બટાકો ઉગાડી બીજું ઝરખામ ઇનામ જીતી લાવે.
સભાસદોએ તેમની અપીલને તાળીઓથી વધાવી લીધી.
ડુંગળીવાળા ડાહ્યાભાઈ કહે.
સમરથ શેઠને કોઈ ભલે લસણ સાથે સરખાવે, બબુભાઈ ભલે તેમને બટાકા જેવો કહે, પણ હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે સરખાવીશ. ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે. ડુંગળી વિના દુનિયા ડોલ થઈ જાય. ડુંગળીને કસ્તુરી કહેવામાં આવે છે. કસ્તુરી કહેવામાં આવે છે. બટાકાને બાફવું પડે, ડુંગળી તો કાચી ને કાચી ખાઈ શકાય. એનું કચુંબર, અરે વાત કરતામાં મોઢામાંથી પાણી છૂટી જાય. આપણા સમરથ શેઠ પણ ડુંગળીના દડા જેવા છે. એનું શાક કસ્તુરીના જેમ મહેકે છે. ડુંગળીની જેમ ડુંગળી ગરીબને ઘેર પણ જાય ને શેઠિયાને ઘેર પણ જાય, એમ સમરથ શેઠ ગરીબોની ઝૂંપડીમાં પણ જાય છે અને મિલ માલિકોના બંગલામાં પણ જાય છે. એમને કશી વાતનું અભિમાન નથી. એ પણ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે. તેઓ પરોપકારી છે. એટલે રાહતનું કામ હોય તો તે પહેલાં અને રામ રોટલા આપવાના હોય તો મોખેર. હું તો કહું છું કે શેઠજી ડુંગળીની જેમ જ ગરીબ તવંગની સૌની સેવા કરતા રહેજો.
તે પછી કોથમીરવાળા કરશીભાઈ કહે.
સાહેબ, મને 2 મિનિટ બોલવાની રજા આપો.
પ્રમુખે રજા આપી એટલે કોથમીરવાળા કરશીભાઈ સ્ટેજ ઉપર આવ્યા અને કહેવા લાગ્યા.
શાકભાજીવાળા વેજીટેબલ ભાઈઓ, શેઠ સમરથલાલ વેજીટેબલના વેપારી છે. હું તો નોન વેજીટેબલ છું, કારણ શાક વેચતો નથી, પણ આદુ, મરચાં અને કોથમીર વેચવાનો ધંધો કરું છું. જુદા જુદા વેજીટેબલ ભાઈઓએ તેમને બટાકા અને ડુંગળી જેવા કહ્યા, પણ હું તો કહીશ કે બટાકા કે ડુંગળી કે કોઈ પણ શાકભાજી કરી બધા કોથમીર વિના કેવા ફીકા લાગે છે. કોથમીર ન વાપરે તો અક્કલનો ઊંટણી કહેવાય છે. શાક બધા સારા, પણ મસાલો હોય તો શાક સ્વાદિષ્ટ બને છે. હું તો સુરતલાલ શેઠને કોથમીર જેવા જ કહું છું. એ ભલે 7 વર્ષના થયા, પણ લીલી કોથમીરની જેમ તાજા તાજા ને તાજા દેખાય છે. અને કોઈ કામ કરવા માટે બધા ભલે ભેગા થાય, પણ શેઠ ના હોય તો કામ છૂટું પડી જાય. શેઠ હાથ કામ ભલે એટલે કામમાં મગમગાટ આવે. બસ, મારે તો આટલું જ કહેવાનું છે. શેઠ હંમેશા લીલી કોથમીરની જેમ રહે એવી તને પ્રાર્થના કરું છું.
સમરથલાલ પછી ઊભા થઈને કહે છે.
હું બટાકા જેવો છું કે શક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને કશી જ ખબર નથી. મારા ઘરમાંથી તો મને મરચાં જેવો જ કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. સુરણવાળા મારા દાદા હતા. હું પોતે ગાજરવાળો છું. મારા જમાઈને જમરૂખનો વેપાર છે. શાળાને શક્કરિયાનો વેપાર છે. અમારા આખા કુટુંબને તમે વેજીટેબલ ફેમિલી કહી શકો. આપણે બધા શાકના વેપારીઓ એક સાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છીએ. આપના પરંપરાના સહકારથી શાકભાજી ઊંચા હશે તેવી મને આશા છે. મેં ગાજરમાં ઇનામ મેળવીને કંઈ પેંડો માર્યો નથી, પણ હવે 1.25 મણનું સક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન છે. પ્રભુની ઈચ્છા. તમારો ખૂબ આભારી છું.